Panchmahal ના ઘોઘંબાના કરાડ જળાશયના કિનારે મોટી સંખ્યામાં જળચર જીવો મૃત હાલતમાં મળી આવ્યા. જળાશયમાં પાણીનું અને ઓક્સિજન લેવલ ઘટવા ઉપરાંત આકરી ગરમીના કારણે કરચલા, જળ કુકડી અને માછલી સહિત જળચર જીવોના મૃત્યુ નિપજ્યા હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. વધતી ગરમીના કારણે જળચર જીવોનું મોત નીપજવું તે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય.
સમગ્ર ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમીના કારણે રાજ્યના તમામ શહેરોના જે રહીશો છે તે ત્રાહિમામ પુકારી રહ્યા છે. સાથોસાથ આ કાળઝાળ ગરમીના કારણે જે વન્ય પ્રાણીઓ છે, જે શહેરીજનો છે, સાથે જ જે જળચર જે પ્રાણીઓ છે તેઓ પર કાળઝાળ ગરમીની અસર જોવા મળી છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે Panchmahal જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો કરાડ ડેમ ખાતે. આપ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે આ જે કરાડા ડેમ છે, આ કરાડા ડેમનો કાળઝાળ ગરમીના કારણે પાણીનું સ્તર નીચે જતા જે પાણીના જે પ્રાણી છે, જે માછલી છે, પાણીમાં રહેતા જે કુકડી છે તે મૃત્યુ પામી છે. પાણીનું સ્તર નીચે જતા જે ઓક્સિજનમાં અને ઘટ નિર્માણ થતા જ આ જે માછલીઓ છે એ મૃત્યુ પામી છે. હાલ સીધા જે દ્રશ્યો છે, આ જે કરાડ ડેમ છે, આ કરાડ ડેમના જે ચારે બાજુ જે દ્રશ્યોમાં દેખાય છે કે જે માછલી છે એ મૃત્યુ થવા પામી છે, જેના કારણે જે કાળઝાળ ગરમી છે, કાળઝાળ ગરમીની અસર વન્ય પ્રાણીઓ સહિત હાલ જે જળચર પ્રાણીઓ છે તેના પર અસર જોવા મળી રહી છે. Namdev Patil, Gujarat first news, Karad dam, Panchmahal.